દિવાળી પર એક દિવ્ય રાજયોગ રચાઈ રહ્યો છે, જે પાંચ રાશિઓ પર દિવ્ય આશીર્વાદ લાવે છે. નમસ્તે મિત્રો, રાધે રાધે. એવું કહેવાય છે કે જ્યારે આકાશમાં ગ્રહોની ગતિ બદલાય છે, ત્યારે પૃથ્વી પર પણ ભાગ્ય બદલાય છે. અને આ વખતે કંઈક આવું જ થવાનું છે. બે હજાર પચીસમાં દિવાળી ફક્ત દીવા અને મીઠાઈનો તહેવાર નહીં, પણ એક નોંધપાત્ર આકાશી પરિવર્તનનો પણ સાક્ષી બનશે. આ વર્ષે દિવાળીની સાથે બસો વર્ષમાં એક વાર થતો એક દુર્લભ રાજયોગ રચાઈ રહ્યો છે, જે પાંચ ભાગ્યશાળી રાશિઓના ભાગ્યને બદલી નાખશે. હા મિત્રો, આ વખતે જ્યારે દીવા પ્રગટાવવામાં આવશે, ત્યારે ફક્ત ઘરો જ નહીં પરંતુ તેમના ભાગ્ય પણ ચમકશે. એક ગ્રહોની યુતિ બનવાની છે, જે છેલ્લા બે સદીઓમાં અન્ય કોઈથી વિપરીત છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે જ્યારે આટલા લાંબા સમય પછી કેન્દ્ર દ્રષ્ટિ યોગ રચાય છે, ત્યારે તે ફક્ત આકાશમાં જ નહીં પરંતુ માનવ જીવનમાં પણ નવી ઉર્જા અને પરિવર્તન લાવે છે. સૂર્યના આશીર્વાદ ખાસ કરીને સક્રિય રહેશે. તેમના આશીર્વાદ પાંચ રાશિઓ પર એક સાથે વરસશે. જેમનું ભાગ્ય લાંબા સમયથી અટકી ગયું છે તેઓ હવે આગળ વધવાનો માર્ગ શોધી કાઢશે. જ્યાં અવરોધો હતા ત્યાં માર્ગ ખુલશે અને જ્યાં અંધકાર હતો ત્યાં પ્રકાશ ફેલાશે. વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ જ્યારે સૂર્ય અને ગુરુ નેવું ડિગ્રીના ખાસ ખૂણા પર એકબીજાનો સામનો કરશે, ત્યારે આ કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ બનાવશે, એક એવો યોગ જે ફક્ત રાશિચક્રને જ નહીં પરંતુ સમગ્ર ભાગ્યને જાગૃત કરશે. તો મિત્રો, તૈયાર રહો, કારણ કે આ દિવાળી ફક્ત એક તહેવાર નહીં પરંતુ ભાગ્યમાં પરિવર્તનની શરૂઆત હશે. આ દુર્લભ વૈશ્વિક જોડાણમાં કેટલાક લોકો ખરેખર કહી શકશે કે મારું નસીબ ખરેખર બદલાઈ ગયું છે. આ દૈવી જોડાણને કારણે ઘણા લોકો અચાનક નાણાકીય લાભ, કારકિર્દીમાં પ્રગતિ અને પ્રભાવશાળી લોકોનો ટેકો અનુભવે તેવી શક્યતા છે. મનમાં એક નવી ઉર્જા જાગશે અને અગાઉ માર્ગ અવરોધિત કરેલા અવરોધો જાતે જ અદૃશ્ય થઈ જશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષે દિવાળીનો શુભ તહેવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. પરંતુ મિત્રો, આ દિવાળી ફક્ત દીવાઓના પ્રકાશ કે મીઠાઈની મીઠાશ સુધી મર્યાદિત રહેશે નહીં. આ રાત ભાગ્ય પરિવર્તનની રાત હશે, કારણ કે જ્યારે દેવગુરુ ગુરુ પોતે સૂર્યદેવ સાથે દ્રષ્ટિ જોડાણ કરે છે, ત્યારે બ્રહ્માંડમાં એક એવી લહેર ઉત્પન્ન થાય છે જે સામાન્ય નથી પરંતુ સો ગણી વધુ શુભ અને ફળદાયી માનવામાં આવે છે.
આ વખતે કેન્દ્ર દ્રષ્ટિ યોગ આ દિવાળીને અત્યંત શક્તિશાળી અને પવિત્ર બનાવી રહ્યો છે. કેટલીક રાશિઓના જીવનમાં એવું પરિવર્તન આવશે કે તેમનું ભાગ્ય બદલાઈ જશે. ખુશીઓનો વરસાદ, સંપત્તિમાં વધારો અને સન્માન અને સફળતાની તકો દરેક દિશામાંથી વરસશે. તો ચાલો જાણીએ કે તે પાંચ ભાગ્યશાળી રાશિઓ કોણ છે જેમના જીવનમાં આ દિવાળીએ એક નવો અધ્યાય શરૂ થશે, જ્યાં દરેક સ્વપ્ન સાકાર થશે અને ભાગ્ય ઉદારતાથી સ્મિત કરશે. પરંતુ તે પહેલા, જો તમે ખરેખર ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘરમાં કાયમ માટે રહે, તો હવે કોમેન્ટ બોક્સમાં સંપૂર્ણ ભક્તિ સાથે લખો, જય માતા લક્ષ્મી, જય ગણેશ. અને જો તમે ઈચ્છો છો કે આ દિવાળી તમારા જીવનમાં પણ નવો પ્રકાશ લાવે, તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અંક એક, કર્ક. આ દિવાળી કર્ક રાશિના લોકો માટે ખરેખર સુવર્ણ આશીર્વાદરૂપ રહેશે. કેન્દ્ર દ્રષ્ટિ યોગ તમારા જીવનમાં એક નવો પ્રકાશ લાવશે, એક એવો પ્રકાશ જે ફક્ત દીવાઓથી જ નહીં, પરંતુ તમારા આત્મવિશ્વાસથી પણ ચમકશે. જે સપના પહેલા ફક્ત કલ્પના સુધી મર્યાદિત હતા તે વાસ્તવિકતામાં ફેરવાવા લાગશે. તમારી અંદર એક નવી ઉર્જા, સ્પષ્ટ વિચાર અને મજબૂત નિર્ણય લેવાની ક્ષમતા જાગૃત થશે. આ નવી વિચારસરણી તમને સફળતા તરફ નિર્ણાયક પગલાં લેવામાં મદદ કરશે. ગુરુ હાલમાં તમારી કુંડળીના બારમા ભાવમાં છે, જે તમને આંતરિક શક્તિ અને માનસિક સ્થિરતા આપે છે. દરમિયાન ત્રીજા ભાવમાં સૂર્ય તમારી કાર્યક્ષમતા અને હિંમત વધારી રહ્યો છે. આ બે ગ્રહોનું અદ્ભુત સંયોજન તમારા માટે ઉત્સાહ, પ્રેરણા અને નવી તકોના દરવાજા ખોલી રહ્યું છે. આ સમય નાણાકીય દ્રષ્ટિકોણથી પણ અત્યંત શુભ રહેશે. તમને કેટલાક જૂના પૈસા મળી શકે છે જે અટકી ગયા હતા, અથવા રોકાણમાંથી અણધાર્યા નફાની સંભાવના છે. તમારી આવક વધશે અને નાણાકીય સ્વતંત્રતાનો નવો અધ્યાય ધીમે ધીમે શરૂ થશે. આ દિવાળીનો પ્રકાશ તમારા જીવનમાં સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ બંને લાવશે. ફક્ત તમારી શ્રદ્ધા રાખો અને દેવી લક્ષ્મીના નામથી તમારા દિવસની શરૂઆત કરો, કારણ કે નસીબ ખરેખર તમારી સાથે છે. આ સમયગાળો કૌટુંબિક દ્રષ્ટિકોણથી ખૂબ જ શુભ રહેશે. જે લોકો લાંબા સમયથી નવું ઘર, જમીન અથવા મિલકત ખરીદવાનું સ્વપ્ન જોતા હતા, તેઓ હવે તેમના સપના ધીમે ધીમે સાકાર થવાના સંકેતો બતાવી રહ્યા છે.
તમારા ઘરેલું જીવનમાં શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિનું વાતાવરણ પ્રવર્તશે. પરિવારના સભ્યોમાં પરસ્પર સમજણ અને સ્નેહ વધશે અને ઘર સકારાત્મક ઉર્જાથી ભરેલું રહેશે. આ સમયગાળા દરમિયાન તમારી હિંમત અને આત્મવિશ્વાસ નોંધપાત્ર રીતે વધશે. જે નિર્ણયો પહેલા મુશ્કેલ અથવા જોખમી લાગતા હતા તે હવે તમારી સૌથી મોટી સફળતાની ચાવી સાબિત થશે. તમે સંપૂર્ણ સમર્પણ સાથે તમારા પ્રયત્નોમાં પોતાને સમર્પિત કરશો અને નસીબ તમને દરેક પગલા પર સાથ આપશે. તમારી ઓળખ, પ્રતિષ્ઠા અને આત્મવિશ્વાસ નવી ઊંચાઈઓ સુધી પહોંચવા માટે તૈયાર છે. તમે હવે જે પણ યોજનાઓ બનાવો છો તે ધીમે ધીમે ફળ આપશે. તમારા કાર્યો અને ઈરાદાઓ તમને એવી સ્થિતિમાં લઈ જશે જ્યાં સખત મહેનતનું ફળ અને નસીબનો ટેકો હાથમાં આવશે. ખરેખર, આ સમય તમારા જીવનનો સુવર્ણકાળ છે જ્યાં દેવી લક્ષ્મીના આશીર્વાદ, તમારી મહેનત અને બ્રહ્માંડની ઉર્જા એકસાથે તમારા ભાગ્યને નવી દિશા અને નવી ઊંચાઈઓ આપશે. નંબર બે, વૃશ્ચિક. આ દિવાળી વૃશ્ચિક રાશિના જાતકો માટે સિદ્ધિ અને સન્માનનો નવો પરોઢ લઈને આવશે. કેન્દ્ર દ્રષ્ટિ યોગની ઉર્જા તમારા જીવનને સફળતા, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસના તેજસ્વી પ્રકાશથી ભરી દેશે. આ ગ્રહોની સ્થિતિ દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તન સૂચવે છે, પછી ભલે તે શિક્ષણ હોય, કારકિર્દીની દિશા હોય કે નાણાકીય પ્રગતિ હોય. દરેક જગ્યાએ ભાગ્ય તમારા પર મુસ્કુરાશે. વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ શુભ સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઉચ્ચ શિક્ષણની તૈયારી કરતા લોકો તેમની મહેનતને ઇચ્છિત પરિણામો પ્રાપ્ત કરતી જોવા મળે તેવી શક્યતા છે. તમારી એકાગ્રતા અને આત્મવિશ્વાસ વધશે, જેનાથી મુશ્કેલ લાગતા કાર્યો પણ પૂર્ણ કરવાનું સરળ બનશે. યુવાનો માટે આ સમય નવી દિશાઓ અને તકોના દરવાજા ખોલશે. કારકિર્દીમાં પ્રગતિનું સ્વપ્ન જોનારાઓને આ સમયગાળા દરમિયાન મજબૂત નસીબ મળશે. તમારી સખત મહેનત અને બ્રહ્માંડના આશીર્વાદ ભેગા થઈને એવા પરિણામો આપશે જેની તમે કલ્પના પણ ન કરી હોય. મહેનતુ વૃશ્ચિક રાશિના જાતકો માટે આ દિવાળી સંપત્તિ અને સ્થિરતા લાવશે. નાણાકીય મોરચે રાહતના સંકેતો છે. જૂની સમસ્યાઓ હવે સમાપ્ત થશે અને તમારી સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. રોકાણ કરવા અથવા નવા નાણાકીય નિર્ણયો લેવા માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી તમે જે પણ નિર્ણયો લેશો તે ચોક્કસપણે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન અચાનક નાણાકીય લાભ, જૂના દેવાની પરત ફરવાની શક્યતા અથવા અણધાર્યા વ્યવસાયિક લાભ શક્ય છે. એકંદરે આ દિવાળી તમારા માટે કર્મ અને ભાગ્યના સંગમનો સમય છે.
તમે જે પણ પ્રામાણિકતાથી કરશો તે હવે ગુણાકાર પરિણામો આપશે. પ્રકાશના આ તહેવાર પર દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને આત્મવિશ્વાસ આપશે. વ્યવસાય અથવા વેપાર સાથે સંકળાયેલા વૃશ્ચિક રાશિના લોકો માટે આ યોગ નફા અને વિસ્તરણનો સંદેશ લાવે છે. તમારા કાર્યની પ્રશંસા દૂર દૂર સુધી થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને પ્રભાવ વધશે. જે લોકો લાંબા સમયથી કોઈ મોટા પ્રોજેક્ટ અથવા રોકાણ પર વિચાર કરી રહ્યા છે, તેમના માટે હવે યોગ્ય સમય છે. સારી રીતે વિચારીને લીધેલા પગલાંથી નોંધપાત્ર નાણાકીય લાભ થઈ શકે છે. અચાનક નાણાકીય લાભ અથવા અણધાર્યા વ્યવસાયિક વિકાસ પણ શક્ય છે. આ સમયગાળા દરમિયાન તમારા આત્મવિશ્વાસ અને વ્યક્તિત્વમાં નોંધપાત્ર સુધારો થશે. તમારા શબ્દો પ્રભાવને પ્રતિબિંબિત કરશે અને તમારા નિર્ણયો દૃઢતાને પ્રતિબિંબિત કરશે. લોકો તમારા વિચારોથી પ્રભાવિત થશે અને તમારો આદર વધશે. નંબર ત્રણ, વૃષભ. વૃષભ રાશિના જાતકો માટે આ દિવાળીનો કેન્દ્ર દ્રષ્ટિ યોગ નવી ઉર્જા અને અપાર ખુશીઓ લાવશે. આ સમય ખરેખર તમારા માટે સુવર્ણ દિવસોની શરૂઆત દર્શાવે છે. ગુરુ, આકાશી ગુરુ તમારી રાશિના ત્રીજા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે તમારી હિંમત, આત્મવિશ્વાસ અને બહાદુરીમાં અનેક ગણો વધારો કરશે. કારકિર્દીના દૃષ્ટિકોણથી આ સમય ખૂબ જ શુભ રહેશે. નોકરી કરનારાઓ માટે આ સમયગાળો માન, નવી જવાબદારીઓ અને માન્યતા લાવશે. અગાઉ જે મહેનતનું ધ્યાન ગયું ન હતું તે હવે સફળતા અને પ્રતિષ્ઠામાં પરિણમશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી સફળતાની પ્રશંસા કરશે અને પ્રમોશન અથવા પગાર વધારાની શક્યતાઓ પ્રબળ છે. નવી નોકરી શોધનારાઓ માટે આ સમય સુવર્ણ તકો લાવશે. તમારા ઇચ્છિત ક્ષેત્રમાં સફળતાના દરવાજા ખુલી શકે છે અને તમારા પ્રયત્નો હવે મૂર્ત પરિણામો આપશે. આ યોગ ઉદ્યોગપતિઓ અને વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે સારા નસીબ અને પ્રગતિ પણ લાવે છે. તમે મોટા પ્રોજેક્ટ્સ અથવા સોદાઓ મેળવી શકો છો, તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવી શકો છો. કેટલાક માટે અચાનક નાણાકીય લાભ પણ શક્ય છે, તેમની નાણાકીય સ્થિરતા વધુ મજબૂત બનાવી શકે છે. આ દિવાળી કૌટુંબિક બાબતોમાં પણ સારા નસીબ લાવે છે.
પહેલા અસ્તિત્વમાં રહેલા કોઈપણ મતભેદો અથવા ગેરસમજો હવે ઉકેલાઈ જશે. તમને તમારા માતાપિતા અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. ઘરનું વાતાવરણ પ્રેમ, શાંતિ અને આનંદથી ભરેલું રહેશે. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસ અને ખંતમાં નાટ્યાત્મક વધારો થશે. તમે દરેક પડકારનો હિંમતથી સામનો કરશો. તમારા નિર્ણયો તમારા જીવનને નવી દિશા અને નવી સફળતા આપશે. હવે બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને ભૂતકાળના પ્રયત્નો ચોક્કસપણે ફળ આપશે. અંક ચાર, કુંભ. આ દિવાળી કુંભ રાશિના જાતકો માટે ખાસ અને અદ્ભુત તકોથી ભરેલી છે. કેન્દ્ર દ્રષ્ટિયોગ, કેન્દ્રિત દ્રષ્ટિ તમારા ભાગ્ય અને જીવનની દિશામાં નોંધપાત્ર ફેરફારો લાવવા માટે તૈયાર છે. ગુરુ, પ્રમુખ દેવતા, હાલમાં તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જે તમારા ધન, કાર્ય અને સફળતાના ક્ષેત્રો પર તેની શુભ દ્રષ્ટિ પાડી રહ્યો છે. સ્પષ્ટપણે, તમારી મહેનત રંગ લાવવાની છે અને દરેક પગલે ભાગ્ય તમને સાથ આપશે. નાણાકીય રીતે આ સમયગાળો ખાસ કરીને ફાયદાકારક રહેશે. અચાનક નાણાકીય લાભ શક્ય છે, ક્યાંકથી અણધારી આવક આવી શકે છે અને તમારી આવકમાં સતત વધારો થશે. નવા સ્ત્રોત ખુલશે અને તમારી બચત એટલી મજબૂત હશે કે તમે સુરક્ષિત અને સમૃદ્ધ અનુભવશો. કુંભ રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન તકો મળશે જે તેમને આર્થિક રીતે પ્રભાવશાળી અને આત્મનિર્ભર બનાવશે. આ યોગ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ માટે ખરેખર વરદાન સાબિત થશે. લાંબા સમયથી ગ્રાહકો પાછા આવશે. રોકાણકારો માટે પણ સમય ખૂબ જ અનુકૂળ છે, પછી ભલે તે શેરબજાર હોય, મિલકત રોકાણ હોય કે નવા વ્યવસાયિક સોદા હોય, દરેક જગ્યાએ નફાના મજબૂત સંકેતો દેખાય છે. આ દિવાળીનો પ્રકાશ તમારા જીવનમાં સૌભાગ્ય, સમૃદ્ધિ અને સફળતાનું નવું કિરણ લાવે. ફક્ત તમારા પ્રયત્નો અને ધીરજ ચાલુ રાખો, કારણ કે હવે તમારા માટે ખરેખર ચમકવાનો સમય છે. પાંચમો ક્રમ, મિથુન. આ દિવાળી મિથુન રાશિના જાતકો માટે સુવર્ણ તકો અને અપાર ખુશીઓથી ભરેલી છે. તમારા જીવનમાં બનતો કેન્દ્ર દ્રષ્ટિ યોગ ભાગ્ય અને સફળતાના દરવાજા ખોલવા જઈ રહ્યો છે. તમારી મહેનત હવે તમને વર્ષોથી રાહ જોઈ રહેલી માન્યતા અને આદર મળવાની છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રગતિ અને પ્રમોશનના સંકેતો ખૂબ જ મજબૂત છે.
તમારા ઉપરી અધિકારીઓ તમારા કાર્યની હૃદયપૂર્વક પ્રશંસા કરશે, તમારી પ્રતિષ્ઠામાં વધુ વધારો કરશે. આ સમય નાણાકીય મોરચે ખાસ કરીને સુવર્ણ અને ફાયદાકારક રહેશે. અચાનક નાણાકીય લાભ શક્ય છે, અણધારી આવક શક્ય છે અને તમારી આવકમાં સતત વધારો થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, બચત મજબૂત થશે અને તમે સુરક્ષિત, સમૃદ્ધ અને આત્મનિર્ભર અનુભવશો. અપરિણિત વ્યક્તિઓ માટે આ સમય લગ્ન અને લગ્ન માટે શુભ તકો લાવશે. તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ મધુર અને પ્રેમાળ બનશે અને તમારું લગ્નજીવન ખુશીઓથી ભરેલું રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ દરેક પગલે તમારી સાથે રહેશે. ઉદ્યોગપતિઓ અને વેપાર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય સંપૂર્ણ આશીર્વાદરૂપ છે. જૂના પ્રોજેક્ટ્સ હવે સફળતા તરફ આગળ વધશે અને નવા સોદા અને નફાકારક તકો તમારા માટે દરવાજા ખોલશે. રોકાણ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે, પછી ભલે તે શેરબજાર હોય, મિલકત રોકાણ હોય કે નવા વ્યવસાયિક સોદા હોય, દરેક જગ્યાએ નફાના મજબૂત સંકેતો દેખાઈ રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તમારો આત્મવિશ્વાસ અને શક્તિ ચરમસીમાએ રહેશે. નસીબ તમારા પક્ષમાં રહેશે અને અટકેલા પ્રોજેક્ટ્સ હવે સફળતા તરફ આગળ વધવા લાગશે. મિથુન રાશિ, આ દિવાળીએ તમારું જીવન સફળતા, સંપત્તિ, સમૃદ્ધિ અને ખુશીઓથી પ્રકાશિત થવાનું છે.